રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી હાલ 12 ફ્લાઇટ ઉડાન ભરી રહી છે, પરંતુ ઇન્ડિગો એરલાઇન્સના ઓપરેશનલ રીઝનના કારણે છેલ્લા 2 દિવસથી અનેક ફ્લાઇટ મોડી પડી રહી છે અથવા તો કેન્સલ થઈ રહી છે. ત્યારે આજરોજ 5 ડિસેમ્બરના પણ ઇન્ડિગોની સવારથી સાંજ સુધીની 8 ફ્લાઇટ કેન્સલ જાહેર કરવામાં આવી છે. તો આ સિવાય હાલ એર india મુંબઈની બે અને દિલ્હીની એક ફ્લાઇટ ઉડાન ભરી રહી છે. તો રાજકોટ એરપોર્ટ પરથી 8:05 વાગ્યાની દિલ્હીની ફ્લાઇટ કેન્સલ થઈ છે. આ ઉપરાંત 9 વાગ્યાની મુંબઈ, 12:05 વાગ્યાની ગોવા, 3:55 વાગ્યાની હૈદરાબાદ, 4:15 વાગ્યાની બેંગ્લોર, 4:55 વાગ્યાની મુંબઈ, 5:55 વાગ્યાની દિલ્હી, 7:55 વાગ્યાની મુંબઈની ફ્લાઇટ કેન્સલ થઈ છે. તો ઇન્ડિગોની મોટાભાગની ફ્લાઇટ છેલ્લા 2 દિવસથી કેન્સલ અથવા તો મોડી પડતા મુસાફરો ભારે પરેશાન થઈ જવા પામ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.